હા હા,
શાંતિ છે?
હા, શાંતિ જ છે.
આવો ઘેર આવો.
હા.
અલ્યા આગળ એટલે દુશ્મન પાછી લે. આવો ઘેર આવો.
હા.
કોબડા જેવું છે કોક કહું.
હા.
આયુ અડાડો ચાલતું પાછું.
હા,
આયુ અડાડો ગાડી.
ઘેર આવો ના કેવરાય, ઘેર આવો ના કેવરાય.
હા, એવું તલપાજી ગયા.
ગાડી ચેડ રાખો, તો આમથી રાખો. હરીભાઈ ગાડી નવી નવી જ લાયા છે ને.
વાત કેટલા જ ઉઠાવવાની હોય ને?
એ પેલો ગાડી મેલીને જતો રહે ને તાણે.
ઘરે જો.
હા, તો ફરવા ગાડી લઈને.
જોઈ ફરતા નહીં, ઘેર જશો હવે.
હે, તો માધ્યમ જ્યાં શું ગાડી લઈને
ઘેર જશો.
ખ લઈને હેડે લ્યો આ તો.
ગાડી ચલાવજો એટલે મફુજી ગાડી ચલાવવા હું નહીં જાઉં, મારો ડ્રાઈવર ના હોય.
ડ્રાઈવર જાહે.
ઓવે.
એને કહી દેવું હતું કે તમારે રહેવું છે ડ્રાઈવરમાં, કહી દેવાનું તમારે રહેવું છે.
હાલ હારા બતાવે છે ભાઈ.
અમે આગેવાન ના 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 કે અમે આગેવાન થઈને ગામમાં ભણતા હેડો પછી કમો.
એટલે હારા ગણ્યા છે એટલે હવે છેલ્લે નહીં ગયો.
ના, વીડિયો તો પાત્ર કોમેડી રીતે લેવાય, આપણે ચોક પેલું ખરાબ લેવું.
એ તો બરાબર છે. પેલા.
રેડી રેડી.
હા.
સ્ટાર્ટ.
કાકા, તો મને પાછળથી બોલાવજો.
એ બલ્લુ, ઓ ફરો ફરો, તમે ત્યાં લાયસન્સ નું કોઈ કરવું નહીં, કાગળિયા લઈ જાય ખાલી બકાવા.
શું છે?
એટલે તમારે લાયસન્સ એવી કરાવવાનું છે, એટલે પોલીસનો દાખલો લાવવો પડશે.
પોલીસ નો દાખલો?
ઓય.
એટલે લાયસન્સ માં વળી પોલીસ નો દાખલો શું કરવો છે?
તું મને એમ કે એવી લાયસન્સ નું કે કાગળિયાનું ના કે.
ના ના, એ તો હું કહું, પણ એ તો હું કહું.
એ બલ્લુ ઉભો રે. બોલો નયનભાઈ.
એ બલ્લુ,
શું છે?
એટલે લાયસન્સ નું કોક કરકી યાર, એવી લાયસન્સ કરવાનું કઈ નું કીધું તને? મારા પછી ટર્બામ જવાનું છે.
ટર્બો ચલાવવો છે?
તાણી.
હવે હું શું કહું છું, એવી લાયસન્સ એક લોચા પડ્યા એવા છે.
હા, કેમ?
બાબા એ રીતે મને વાત કરે છે ને, મને બાપુ થઈ જાય. કીધું એમ જ કે બલ્લુ મારે લાયસન્સ એવી કરાવવું છે, નવા લાયસન્સની જ વાત. હા એમ એટલે જીતી નવેથી જ વાત કરજે. એટલે મારે લાયસન્સ એવી કરાવવું છે. એટલે હું કહું તમારે એવી કરાવી શું કરવું છે? એટલે આ ટર્બો ચલાવવો છે.
જેવા હમાસર મળ્યા ને એવો દોડતો ને દોડતો હોય આવ્યો છું.
વર્ધીમ લઈ જાવી છે?
ના તો તમારે કોઈક ડ્રાઈવરની જરૂર છે ને?
ઓવે.
ડ્રાઈવરિંગ માટે આવ્યો છું, મને રાખો.
હા,
એ વય આવજો.
શું કામ છે બોલો બસ. કઈ
અરે તમે નવી ગાડી લાયા ને, વાભલ્યું તરત દોડતો ને દોડતો હોય કણે આવ્યો.
વર્ધી આવી છે?
ના ના, ડ્રાઈવરિંગમાં રહેવું છે.
તો તમારે ડ્રાઈવરમાં રહેવું છે એમ?
ઓવે, તમારે ડ્રાઈવરની કોઈક જરૂર છે ને?
ઓય,
હા તો મને રાખો.
જવા દે, બહાર જવા દે, રોડ ઉપર.
રોડ ઉપર ને?
ઓય, આર્યા રોડે.
ક્યાં રોડે કો? ગોમમાં?
ઓય, જવા દે,
અરે ગોમ હોગરી ગાડી નાખે.
એટલે વધુ ને બાર લ્યું છે. આ લઈ લે મોસો.
ગાડી નીકળી જાય. ના લે મોટો.
પાસ કરી આવ્યું.
હરીજી ઢાળ વધારો તો.
ધારની તમને ખબર પડી ગઈ હોય કે રોડની ધાર છે તો ગાડી હળવે હળવે ચલાવાય.
તારા ઓળખ્યા ખાલી મોઢે મેઠું મેઠું બોલે છે, નકર ભાઈ આગળ જાય એ તો એને લગી રે ગમતું નથી.
એ
શું છે?
એટલે હું બોલતા બોલતા હેડા તો છો?
પેલા હરીને બોલતા બોલતા હેડ્યો જઉં છું.
કેમ, શું કર્યું વળી હરીએ?
મેં નવાઈની ગાડી લાયા છે ફૂમતાજી, તે એને કોઈક ડ્રાઈવરની જરૂર હતી, બરોબર ને? હા,
DJ DJ.
આવી જાવ.
સ્ટોપ. ભાઈ, એ ખૂણા ઊભી રાખજો તમે. હવે ચાલુ માં થા.
ગાડી કે કશું દેખાતું નહીં લ્યા. ચોકન શિયારે ઘરે ખુલ્લું પડ્યું છે. ખરેખર જો નોકરી સેટિંગ થઈ જાય ને તો મજા આવે એમ. <laughs> ઠેઠથી સપનું છે મારે કે <laughs> શું થયું?
એટલે ઈશારો જ આલવાનો હોય.
તે તારે પેલો છે રોડ એટલે.
ગાડી દેખાતી નહીં, હરીજી દેખાતા નહીં, કઈ ગયા? <laughs> ઘરે ખુલ્લું પડ્યું છે. ખરેખર આરી નોકરી એક બારની સેટિંગ થઈ જાય ને તો મજા આવે એમ, કારણ કે મારે ઠેઠથી સપનું છે ગાડી ચલાવવાનું. <laughs> એ આયા, હરીજી આયા. ગાડી તો જબરજસ્ત લાયા.
એમ બંને આ આવી ગયો ને એટલે મજા નહીં આવે.
હા, તો હું અફાન રાખો હતો.
એટલે અભાન આર્યા ઉતરીને બેઠા છે, આર્યા ઉતરીને કટ
ના ના,
હાલ તો
કોના પછી તમે આવશો હવે?
હાલ કોણ આવે?
હાલ ફૂમતે બેઠા.
ના ના, મારે ડ્રાઇવિંગમાં આવવાનું.
ઓવે તને કટવાળો ડાયરિંગ બતાવવાનો, કટવાળો આમ કમ્પ્લીટ, પણ ખાલી કટ કટ મારવાના શોખીન.
કટવાળો.
તો અડાડ છે કોણ તા?
તમે.
મારે તો લડવાનું છે કટમન કટમન ભૂપત નહીં.
ભોપતઈ કટ મારતે પેલો ને બેરે કટ મારતા, આપણા રસ્તા પર કોઈ માણસ ઉભો હોય, કટ મારી નીકળી જતા. એટલે હરીભાઈ, તમારે કટ મારી બતાવવાનો પેલા ગમે તે વસ્તુનો, બરોબર? બાઈક કે ગમે તે પડ્યું હોય ને, એટલે કટ મારી નીકળી જવાનું. જોયું હરીભાઈ, આ કટ ચમ માર્યો મેં? આ બજારમાં આવું ડ્રાઇવિંગ કરવાનું હોય. આવું ડ્રાઇવિંગ કરો ને તો તમે ધંધો કરી ગયો ને ગાડી આચી ગયો, એટલે હેરા રાજી રાજી થઈ જાય. હા, હેરા ચાલે એવો છે. તો બીજો ફેરથી તમે કટ મારો ને ભોપતાઈ જતા હોય પાછળથી, તે વખત ભોપતાઈને તમે ટેસણી એમ ઠોકો, એટલે ભોપતાઈને રોબા કરી નાખવાના.
તો હાલ ભૂખતો
હાલ અપાનો કટ લઈ લો.
અક્ષય કુમાર વાળો લેવું હોય.
અપાનો તો અમે કશા લીધો નહીં, કોઈનો છોકરો બતાવ્યો નહીં.
અક્ષય કુમાર વાળા પિક્ચરમાં ખબર હે, ગાડી આગળ રાખવા જાય પહેલે ડાયરેક્ટ રિવર્સમાં જાવ, રિવર્સમાં ડાયરેક્ટ હું હેડ જતો હોય ને તો લો બોર્ડ ખાલી હું ગાડી રિવર્સ મારો ઠંગ દઈને અવાજ મેળ દેવાનો.
હા, હાલ આ તો અમારે અપાન કશા નહીં બતાવ્યો. એટલે હરી આર્યા ઉતરીને સીધી સોડી ગઈ.
તો આપણે અંધારામાં જ લેવું કટ મારતો.
આડો આવે ખબર નહીં પડી.
હા,
એટલે હરી કે મારું હરશું ડ્રાઈવર તો બધી રીતે તો કમ્પ્લીટ છે, પણ આરે રોજ ઝઘડા ઘેર લાવે, આર્યું ના પોહાય. સમજો, ઝઘડા રોજ ઘેર લાવે.
આ તો કોક દાડો મારી ગાડી મેલીને આવો છો.
આરો તો ચોક ગાડી મેલીને આવે.
બે જ અંદર.
એટલે પણ હવે ગરમી નહીં.
મારા એ તમારે
કીધું તું હીરો ખડાઈ ગયો તો છે જ કે નહીં.
લે.
હવે મેં દાદાગીરી નહીં કરી અને મારા હોમાં ના પડો.
ના કહીશું, ના કહીશું, હે ના કહીશું.
અરે હે,
પણ એવું ના કહેવાય તાણી.
સારું હારું, ભૂલ થઈ ગઈ બસ.
જઈ દો ને તમે.
અરે આવજો. આવું ગાડી.
અલા નહીં બેહવું.
આ ગાડી ચલાવવા માટે હું ડ્રાઈવર ગોતું છું. હવારના એવા માણસો મળ્યા છે, ખરેખર મગજની પથારી ફેરવી નાખી લ્યા. ડ્રાઈવર ઓવે, પેલા આયા બાકે, પછી આયા ખેગાજી અને છેલ્લે આ ડાબડી મૂઠો.
હું તને પૂછું કે તમારે ફેવરવાની છે સિટીમાં પેસેન્જરમાં કે વર્ધીઓ?
છેલ્લે આ ડાબડી મૂકો.
આપણે વર્ધીઓમાં તો પેસેન્જરમાં કહેજે હો. આપણે તો ના ના વર્ધીઓ તો આવતે આવે, હાલ તો સિટી તો.
જો પેસેન્જર માં ફરવાનું, વર્ધી આવે તો જતું રહેવાનું.
બજાજ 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 છે ને? બજાજ કંપની છે મારી.
અલ્યા મારું મગજની પથારી બધા ચોથી લાવો હારો.
રિક્ષાનો અંદાજ.
બધા લે, લઈ લેવાનું તો બધા જ ના હોય.
બજાજનું છે.
તે તો લેવા
ના ના, તમે કશો વાંધો ના આવે.
બજાજ બજાજ
કશો વાંધો ના આવે.
બજાજ સુઝુકી કોઈ બી લેવાય.
તમે જે રિક્ષ બજાજ ચી.
શેઠ નું આનું આર્યું હો, આ તો એમ કેજો, આ કંપની તો શેઠ ની આનું આર્યું.
ટાટા જ લેવાય. અરે ભાઈ, ટાટા લેવાના હતી રિક્ષા.
બજાજ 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 છે ને?
લે, સહી વાત છે.
શું બજાજ?
પાછળ ઇનામ જોઈ જા.
દરવાજો ખુલ્લો. દરવાજો.
દરવાજો. બરાબર.
અંધારું અંધારું પાડવાનું હોય તો સેટ કરી દો કારે. વધારામાં તો અડી જાય બીજું. ગાડી આવી ગઈ, બરોબર? ગાડી આવી એટલે ફોન અંધારું પડ્યું, બરોબર? આટલે તારે અંધારું પાડવું પડે. ગાડી આવી કે ના આવી? પેલો આપણે આગળ આવશે તમારા પછી.
હા, સમજો સમજો મેં.
આ ભૂપત ડુકવાણો એના આયા ખાયા, આટલો ડુકવાણો એ ખાલી બોગા જ લેવાનો છે ભાઈ, આટલું જ લેવાનું ખાલી. આટલાથી પછી કીધું
સ્ટાર્ટ.
રેડી, રેડી, મસ્ત છે. હા, બરોબર. પેલી ઇમ્પ્રેશન તો આવી ગઈ. હવે હું અહીંથી ચેડેથી લઉં
કર્યો અને હવે તમે પૈસા માંગો લ્યા, આ થોડું ચાલે યાર.
અલ્યા પણ તમારા જો પૈસા યાર, સમજતા કેમ નહીં?
મને બધી ખબર પડે છે, હું મૂર્ખો નહીં લ્યા.
તાણી ગાડી કની છે?
2 લાખ રૂપિયા થાય કાયદેસર.
એ ભૂપતજી, પોપડો મારી વાત અજમો રહીને વાત કરો યાર.
હા, ચમ?
ઓવે સીધા 2 લાખ રૂપિયા માંગો એટલે યાર.
એટલે મારે છે ને 4 વીઘા તમાકુ આવવાની હતી. હવે દુખાય છે.
આયા આગેવાન આયા.
હરીજી, તમારે ઘેર જાવ જતા રહો, હું તો 108 બોલાઈ લાયો અને કેસ કરી દે જો.
હા, આય હવે પૈસાનું નામ આપણે બધા નાટક કરે છે, બધી ખબર પડે છે મને. એટલે આટલી ગળા ઊભો થઈ ગયો તો.
અરે ભાઈ, તમારા દીકરા શું કર્યું?
ઓ બાપા રે.
પેટું સાર્યું
મારા દીકરા ભેટો ને છોડ્યું, પેલા દસમા તો સોળવડાવ્યું છે.
તાણી ભૂપતજી, આ પ્રાઇવેટ ગાડી છે ને, એમાં બેસજો ને પ્રાઇવેટ દવાખાને જતા રહો એટલે તમારા પગ હમો થઈ જાય.
ઊભા થો. હા,
વાપર્યું? વધારે ચિંતા કરશો ને, 108 આવશે ને તો ઘણા વિના જવાબ આલવા પડશે.
કે હોય કે
વાપરો મારી વાત કે તમારે
ગાડી વાખો એટલે 1 2 કહી દેજો બધું.
એ તો હું એની વાત ખોલું ને.
એ વાળા વાળી બધી એવી વાતો કહી દેજો, બરાબર?
શું કહેતા હતા? 10 ગાડીઓ વાળામાં પગ મેલવાની જગ્યા નહીં હોય. અરે આ જે ધંધો કરો છો ને એ બરોબર છે, અને એનાથી નોમ બન્યું છે એ કરે જો સાના મના.
હા હા હા.
હાલ તો વાડામાં તમે પૂરા ઇન્ડિયા.
ઓવે, આ ગાડીઓ લાવવાની જરૂર નહીં.
નકર બીજાની હરીફાઈમાં તમે ધંધો કરવા જાઓ ને તો હેઠા પડતા વાર ના થાય.
હા, વાટ લઈને ધંધો કોઈ દાડો ના કરવો.
અને આ પડ્યા, હા, વાટ લઈને ધંધો નહીં કરવાનો.
હાલ મેં વાટ લઈને જ કર્યો છે.
તમે વાટ લઈને ધંધો કર્યો.
હા,
અને ગાડી વેચી મારો,
કાલ ને કાલ વેચી માર્યો.
વેચી મારો.
ઓવે,
આરી ગાડી વેચી મારો. સુખ શાંતિ તમારા ધંધા ઉપર બેસી જો, કોઈના વાત લેવા ના જો, તો જ તમારા વાતની ખમણ મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા થાય નહીં.
હું દવાખાને પહોંચીને તમને ફોન કરું.
હા હેડો, હા પગ લઈ હેડવા જો.
હો, તમે આવો.
રાખો કભે, હેડો ફટોફટ.
હા.